હું દર વર્ષે આ જ દવા બનાવીને વાપરું છું. કપાસમાં, મગફળીમાં, હળદરમાં મારે એમાં કોઈ પણ પ્રકારની બીજી કાંઈ દવાની જરૂર પડતી નથી. 15 લીટરમાંથી 3 લીટર બળી જાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે.
નમસ્કાર મિત્રો, અંકિતભાઈ આપણને ઘરે કેવી રીતે ખાતર બનાવવું તેની પદ્ધતિ આપણને સમજાવી. હવે અંકિતભાઈ આપણને ઘરે દવા કેવી રીતે બનાવી શકાય તેની પદ્ધતિ શીખવાડશે. તો સૌપ્રથમ આપણે અંકિતભાઈનો પરિચય લઈએ. અંકિતભાઈ, તમારો પરિચય આપો.
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. શ્રી હરિકૃષ્ણ પ્રાકૃતિક ફાર્મ, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ. મારું નામ અંકિતભાઈ વસરામભાઈ ઢાકેચા. મોબાઈલ નંબર 96875 64890.
હાલો અંકિતભાઈ, આપણે હવે દવા બનાવીએ. અંકિતભાઈ, હવે આ દવા બનાવવાની પ્રોસેસ સમજાવો.
દવા બનાવવામાં આપણે 15 લીટર ગૌમૂત્રમાં આ આપણે 4G સુરતી તીખી મરચી આવે એ 1.5 કિલો લેવાની છે. 1.5 કિલો મરચીને આપણે સારી રીતે આપણે એક આવી ખાયણી બનાવેલી છે. આ ખાયણીમાં સારી રીતે એવી રીતે ખાંડી લેવાની છે. તો તમે મિક્સરમાં હાંકો તો મિક્સરમાં ચાલે, બાકી અમે આવી ખાંડી બનાવી છે. આ રીતે અમે ખાંડીને ત્યારબાદ અમે આમાં ગૌમૂત્રમાં નાખીશું.
બરોબર.
ત્યારબાદ આપણે લસણ છે, 500 ગ્રામ લસણ લેવાનું છે. એ પણ આપણે આ ખાણીમાં ખાંડીને ગૌમૂત્રમાં એડ કરવાનું છે. ત્યારબાદ આપણે 1.5થી 2 કિલો લીમડાના પાન લેવાના છે. તેને પણ સારી રીતે ખાણીમાં ખાંડીને ગૌમૂત્રમાં એડ કરવાના છે. ત્યારબાદ આપણે 1.5થી 2 કિલો ધતુરાના પાન લેવાના છે ડાળી સાથે. તેને પણ સારી રીતે ખાંડીને ખાણીમાં સારી રીતે ખાંડીને અને ગૌમૂત્રમાં એડ કરવાના છે. ત્યારબાદ આપણે તમાકુનો પાવડર મળે તો પાવડર, નકર આપણે જ્યાં દુકાન હોય ને ત્યાં દેશી પડો મળે, એ પડો પણ ચાલે. મેં આ પાવડર લીધો છે, એ આપણે 15 લીટર ગૌમૂત્રમાં 500 ગ્રામ એડ કરવાનો છે. આપણે પહેલાં આમાં 15 લીટર ગૌમૂત્ર નાખેલું હતું. આપણે 45થી 50 લીટર દવા બનાવવાની હોય એટલે આ બીજું ગૌમૂત્ર 20થી 25 લીટર એડ નાખી રહ્યા છીએ.
ત્યારબાદ આપણે આને ઉકાળવાનું છે. 15 લીટરમાંથી 3 લીટર બળી જાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે. ઉકાળી લીધા બાદ ઠંડુ પડી જાય, બીજા દિવસે આમાં 500 ગ્રામ ગાંગડા હિંગ એડ કરવાની છે.
બરોબર. અંકિતભાઈ, આ દવા આપણે કયા કયા રોગમાં નિયંત્રણ કરે છે?
આ દવા આપણે નાની મોટી ઈયળમાં, મોલો મચ્છીમાં, થીપ્સમાં, ગરામાં, બધા જ રોગોમાં સારું એવું રિઝલ્ટ આપે છે.
અને આનું પ્રમાણ કેટલું રાખવાનું હોય દવાનું?
આનું પ્રમાણ આપણે પંપે 200થી 250 ગ્રામ.
અને આ દવાનું રિઝલ્ટ કેવું આવે છે?
હું છેલ્લા 4 વર્ષથી આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. હું દર વર્ષે આ જ દવા બનાવીને વાપરું છું. કપાસમાં, મગફળીમાં, હળદરમાં. મારે એમાં કોઈ પણ પ્રકારની બીજી કાંઈ દવાની જરૂર પડતી નથી.